टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ભારતના લોકો ઘણા સમયથી રાહ જોતા હતા કે ક્યારે તેમને ગણતરીમાં લેવામાં આવશે. અમે વસ્તી ગણતરીની વાત કરી રહ્યા છીએ, બાકી તો અત્યારે કોઈની તાકાત છે કે ભારતને કોઈ ઇગ્નોર કરી શકે? વસ્તી ગણતરીની વાત છે તો કેન્દ્રીય ગૃહ મંત્રાલયે એની તારીખો જાહેર કરી દીધી છે. 16મી જૂને એના માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું. આ નોટિફિકેશન મુજબ આ વખતે વસ્તી ગણતરીની પ્રક્રિયા બે તબક્કામાં પૂરી કરવામાં આવશે. પહેલો તબક્કો 1 ઓક્ટોબર 2026 સુધીમાં કમ્પ્લીટ થઈ જશે. બીજો અને છેલ્લો તબક્કો 1 માર્ચ 2027 સુધીમાં કમ્પ્લીટ થશે, જેના માટે 1 માર્ચ 2027ની મધ્યરાતને રેફરન્સ ડેટ માનવામાં આવશે. એટલે કે એ સમયે દેશની વસ્તી ગણતરી અને સામાજિક સ્થિતિનો જે પણ આંકડો હશે એને જ રેકોર્ડમાં નોંધવામાં આવશે. કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખ તેમજ જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના બરફથી ઢંકાયેલા દુર્ગમ વિસ્તારોમાં વસ્તી ગણતરી 1 ઓક્ટોબર 2026 સુધીમાં પૂરી કરી દેવામાં આવશે. બીજા વિસ્તારોમાં 1 માર્ચ 2027 સુધીમાં વસ્તી ગણતરી પૂરી કરી દેવામાં આવશે. હવે તમે સમજો કે વસ્તી ગણતરીની આ પ્રક્રિયા 1 માર્ચ 2027ના દિવસે પૂરી નહીં થાય તો પછી શું? એ દિવસે પૂરી ન થાય તો પણ ચિંતા નહીં, એ એક રેફરન્સ પોઈન્ટ છે. એટલે કે એ તારીખે આખી પ્રક્રિયા પૂરી કરવાનું પ્લાનિંગ છે. હવે માની લો કે કેટલાક વિસ્તાર બાકી રહી જાય, એવા સંજોગોમાં વસ્તી ગણતરીની પ્રક્રિયા તો પૂરી કરવાની જ, પરંતુ 1 માર્ચ 2027 પછી જન્મેલા બાળકની નોંધ નહીં કરવાની. ભારતમાં સામાન્ય રીતે દર 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે, જેથી ખ્યાલ આવે કે દેશના કયા લોકોની સામાજિક અને આર્થિક સ્થિતિ કેવી છે. એ મુજબ 2021માં વસ્તી ગણતરી થવાની હતી. તમને બધાને ખ્યાલ હશે કે એ વર્ષે કોરોનાની મહામારી ફેલાઈ હતી, એટલે વસ્તી ગણતરી મોકૂફ રહી હતી, જેની હવે શરૂઆત થવા જઈ રહી છે. આ વસ્તી ગણતરીમાં ડેટા કલેક્શનની કામગીરી તો 1 માર્ચ 2027ના દિવસે પૂરી થઈ જશે, પરંતુ એના રિઝલ્ટ આવતા 2થી 3 વર્ષ જેટલો સમય લાગશે. એટલે કદાચ 2029ની લોકસભાની ચૂંટણી પહેલાં એના પરિણામ જાહેર થાય એવી સંભાવના ઓછી છે.
હવે મુખ્ય સવાલ પર આવીએ કે આખરે વસ્તી ગણતરીની કડાકૂટમાં કેમ પડવું જોઈએ? સૌથી પહેલાં કારણો પર નજર કરીએ, એના પછી આ વખતની વસ્તી ગણતરીમાં શું ખાસ છે એની વાત કરીશું. વસ્તી ગણતરીને દેશનો અરીસો પણ કહેવામાં આવે છે, કેમ કે એનાથી લોકોની ઓળખ ખબર પડી જાય છે. એટલે કે કયા ધર્મ કે જાતિના કેટલા લોકો રહે છે, તેઓ કયો ધંધો કે નોકરી કરે છે, તેઓ કઈ સ્થિતિમાં રહે છે, પરિવારમાં કેટલા સભ્યો રહે છે, એ બધી જ માહિતી સરકારને મળી જાય. એક વખત સરકાર પાસે પ્રોપર માહિતી મળી જાય એટલે સરકાર એ મુજબની યોજનાઓ બનાવી શકે, જેથી ખરેખર જેને જરૂર હોય એવા લોકોને સરકારી યોજનાઓનો લાભ મળી રહે. વસ્તીના આંકડાના આધારે લોકસભા અને વિધાનસભાની બેઠકો નક્કી કરવામાં આવે છે. ઉપરાંત એના આધારે જ એસસી અને એસટી માટે બેઠકો અનામત રાખવામાં આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા વસ્તીના આધારે જ રાજ્યો અને જિલ્લાઓને ગ્રાન્ટ્સ અને સબસિડી આપવામાં આવે છે. વસ્તી ગણતરીમાં ઘરમાં વડીલ કોણ છે અને કેટલા સભ્યો છે એની માહિતી મેળવવામાં આવશે. કયા પ્રકારની બિલ્ડિંગમાં લોકો રહે છે, બાંધકામ કેવા પ્રકારના મટીરિયલનો ઉપયોગ થયો છે, ઘરમાં કેટલા રૂમ છે, કોના નામે ઘર છે, એવી તમામ માહિતી મેળવવામાં આવશે. પાણીનો સોર્સ કયો છે અને વીજળીની કેવી સુવિધા છે એની પણ નોંધ કરવામાં આવશે. તમે રસોઈમાં કયા તેલનો ઉપયોગ કરો છો એની માહિતી પણ મેળવવામાં આવશે. ઉપરાંત તમારા ઘરે ટીવી, ફોન અને વાહનો કેટલા છે અને કયા છે એની પણ માહિતી મેળવવામાં આવશે. આવી માહિતીથી ભારતના લોકો કેવી સ્થિતિમાં રહે છે એનો ભારત સરકારને ખ્યાલ આવે છે. એક એક્સરે રિપોર્ટ મળી શકે. ઉપરાંત દરેક વ્યક્તિનું નામ, ઉંમર, જેન્ડર અને જન્મ તારીખની પણ નોંધ કરવામાં આવશે. એટલું જ નહીં, ઘરના વડા સાથે તમારો શું નાતો છે, તમે પરિણીત છો કે સિંગલ, એની પણ માહિતી મેળવવામાં આવશે. તમે શું ભણ્યા છો તેમજ કોઈ ધંધો કરો છો કે નોકરી, એ પણ શ્રી સરકારને જણાવવું પડશે. તમારો ધર્મ તેમજ જાતિ કે જનજાતિ કઈ છે એ પણ જણાવવું પડશે. દરેક વ્યક્તિની ગણતરી થશે. બેઘરોની પણ નોંધ કરવામાં આવશે. સામાન્ય રીતે કહેવાય છે ને કે મહિલાઓને તેની ઉંમર અને પુરુષને તેની આવક વિશે પૂછવું ન જોઈએ. જો કે વસ્તી ગણતરીમાં તો દરેકે દરેક સવાલ પૂછવામાં આવશે. આ વખતે વસ્તી ગણતરીની આખી રીત બદલવા જઈ રહી છે. અત્યાર સુધી તમે લાંબા લાંબા ફોર્મ્સમાં બધી વિગતો લખતા પ્રાથમિક શિક્ષકોને તમે જોયા જ હશે. આ વખતે તો આખી પ્રક્રિયા ડિજિટલી અને પેપરલેસ થશે. વસ્તી ગણતરીમાં સામેલ લોકો સ્પેશિયલ મોબાઈલ એપ્સનો ઉપયોગ કરશે. આ એપ 16 ભાષાઓને સપોર્ટ કરે છે, જેમાં સ્વાભાવિક રીતે ઇંગ્લિશ અને હિન્દી સામેલ છે. એ સિવાય 14 જુદી જુદી પ્રાદેશિક ભાષાઓ છે. એનો અર્થ એ થયો કે આખા ભારતને કવર કરી શકાય એવી કોશિશ કરવામાં આવી છે. અત્યાર સુધી તમે વસ્તી ગણતરી કરાવનારાઓને વિગતો લખાવતા હતા. જો કે આ વખતે એક ટ્વિસ્ટ છે.
નાગરિકો એપ્સનો ઉપયોગ કરીને તેમનો ડેટા જાતે જ ભરી શકશે, જેનાથી આખી પ્રક્રિયા સરળ થઈ જવાની છે. એટલે એ દ્રષ્ટિએ આ અત્યાર સુધીની સૌથી હાઈટેક વસ્તી ગણતરી હશે. લોકોને કોઈ પણ પ્રકારની મૂંઝવણ ન થાય એ રીતે આ એપ્સ વિકસાવવામાં આવી છે. માની લો કે કોઈ વ્યક્તિ જીદ કરે તો મારે તો હાથથી જ લખીને વિગતો આપવી છે, તો એનો પણ ઉપાય શોધી કાઢવામાં આવ્યો છે. આ એપ્સમાં ઇન્ટેલિજન્ટ કેરેક્ટર રેકગ્નાઇઝેશન નામની સિસ્ટમ છે, જે હાથથી લખેલા લખાણને ડિજિટલાઇઝ કરી દેશે. વળી ઉત્તરથી લઈને દક્ષિણ અને પૂર્વથી લઈને પશ્ચિમમાં લોકો એક જ સરખા સ્વરૂપમાં માહિતી આપે એની કાળજી રાખવામાં આવશે. Office of the Registrar General of ઇન્ડિયાએ એક પોર્ટલ પણ તૈયાર કર્યું છે. આ પોર્ટલ પર તમે તમારા પરિવારના સભ્યોની વિગતો જોઈ શકો છો. એટલું નહીં, તમને જરૂર લાગે તો એમાં ફેરફાર પણ કરી શકશો. એક વખત વસ્તી ગણતરી શરૂ થઈ જશે એના થોડાક દિવસ પહેલાં એને બંધ કરી દેવામાં આવશે. મૂળ ઈરાદો એ છે કે જેટલી પણ માહિતી હોય એ ઓનલાઈન અપડેટ થઈ જાય, જેથી વસ્તી ગણતરી કરનારાઓ પાસે એ માહિતી પહોંચી જાય તો આખી પ્રક્રિયા સરળ બને. હવે કદાચ તમને સવાલ થાય કે આ રીતે કોઈ પણ વ્યક્તિ બીજા કોઈની ખોટી માહિતી ભરી શકે છે. આ ઓર્ડર ખોટો છે, કેમ કે માહિતીમાં ફેરફાર કરવા માટે Office of the Registrar General of ઇન્ડિયામાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર હોય એ ખૂબ જરૂરી છે. એ મોબાઈલ નંબર પર વન ટાઈમ પાસવર્ડ મોકલવામાં આવશે. એ પાસવર્ડ ભર્યા પછી જ પરિવારના સભ્યોની વિગતોમાં ફેરફાર કરી શકાશે. જેથી માની લો કે પરિવારમાં કોઈ સભ્યનું મૃત્યુ થયું હોય કે બાળકનો જન્મ થયો હોય તો એ પ્રમાણે સુધારો વધારો કરી શકાશે. વસ્તી ગણતરીની પ્રક્રિયામાં લગભગ 34 લાખ લોકો સીધી રીતે જોડાશે, જેમાં મોટાભાગના પ્રાથમિક શિક્ષકો સામેલ છે, જેઓ ઘરે ઘરે જઈને માહિતી મેળવશે. આ 34 લાખ લોકોમાં સુપરવાઇઝર્સ પણ સામેલ હશે. ઉપરાંત 1.3 લાખ લોકો વસ્તી ગણતરીની પ્રક્રિયાના જુદી જુદી રીતે મદદ કરશે. જેમ કે કોઈ એડમિનિસ્ટ્રેશનમાં જોડાશે તો કોઈ માલ સામાન પહોંચાડવામાં મદદ કરશે, તો કોઈ ટેકનિકલ મદદ કરશે. તેઓ ડેટા કલેક્શન પ્રક્રિયામાં સામેલ નહીં હોય. 2011ની વસ્તી ગણતરી માટે નકશા અને એરિયાના લિસ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ વખતે વસ્તી ગણતરીમાં સામેલ થનારી ટીમ વિગતો મેળવ્યા બાદ દરેક ઘરને જીપીએસ ટેગ કરશે. એટલે કે ટીમ જે કોઈ ઘરે જાય એના અક્ષાંશ અને રેખાંશની નોંધ કરાશે. આ રીતે કોઈ ઘર મિસ થશે કે ડુપ્લિકેટ થશે તો પણ સિસ્ટમ તરત જ એલર્ટ કરી દેશે. રજિસ્ટ્રાર જનરલ ઓફ ઇન્ડિયાએ ડેટા કલેક્શનને વધારે સટીક બનાવવા માટે નવી કોડિંગ સિસ્ટમનો અમલ કર્યો છે. કોરોનાની મહામારી બાદ આખી દુનિયા ચોંકી ગઈ હતી કે ભારતે કેવી રીતે કરોડો લોકોને રસી આપી હતી. તમે લખી રાખો, આ વસ્તી ગણતરીની પ્રક્રિયાથી પણ દુનિયાને અચરજ થવાનું છે.